સ્વાગત છે આપ સૌનું નવી સવારમાં. નવી સવારમાં એક નવા મહેમાન સાથે આપની સમક્ષ ઉપસ્થિત થયા છીએ. આજે નવી સવારના સ્ટુડિયોમાં ઉપસ્થિત છે શ્રી વિષ્ણુસિંહ ચાવડા. વિષ્ણુભાઈ, તમારું સ્વાગત કરું છું.
નમસ્તે સર.
કોણ છે આ વિષ્ણુસિંહ? ખરેખર એક અનોખા માણસ છે. ગાંધીનગરની પાદરમાં પેથાપુર નામનું ગામ આવેલું છે. હવે તો એ ગાંધીનગરનો જ ભાગ બની ગયું છે. મૂળ વતન છે એમનું. એ ખેડૂત છે, મરચાના વેપારી છે. આજે નવી સવારમાં મેં એમને બોલાવ્યા છે સંશોધક તરીકે. 2016થી તેઓ જુદા જુદા પ્રકારનું સંશોધન કરી રહ્યા છે. આ વિષ્ણુસિંહ અનોખી રીતે એવું મહત્ત્વનું કામ કરી રહ્યા છે કે આપણને એમના માટે ગૌરવ થાય. એક્ટિવા ટુ વ્હીલર, એક્ટિવા ઉપર અત્યાર સુધીમાં ગુજરાતમાં એમણે 1 લાખથી પણ વધારે કિલોમીટરનો પ્રવાસ કર્યો છે. એ પ્રવાસ કર્યો છે સંશોધન માટે. ઉત્તર ગુજરાતમાં સંશોધન વધારે કર્યું છે, કેટલુંક સંશોધન તેમણે મધ્ય ગુજરાતમાં પણ કર્યું છે. આ સંશોધનમાંથી એમણે ઘણું બધું નવું નવું શોધી કાઢ્યું છે. જેમ કે 400થી વધારે વાવ એ એમણે શોધી કાઢી છે. અનેક મંદિરોનું તેમણે ડોક્યુમેન્ટેશન કર્યું છે. એટલે વિષ્ણુસિંહ એક મળવા જેવા માણસ છે. સ્વાગત કરું છું તમારું.
જી સર.
મેં જ્યારે તમારા વિશે જાણ્યું ગુજરાત સાહિત્ય અકાદમીના પ્રમુખ અધ્યક્ષ શ્રી ભાગ્યેશ ઝા પાસેથી, ત્યારે મને એટલી બધી નવાઈ લાગેલી ને આનંદ પણ થયો હતો. મારું અવલોકન એવું છે કે ગુજરાતમાં મોટાભાગે સંશોધન બહુ થતું નથી, સંશોધનની ગંભીરતા નથી.
ઓછા પ્રમાણમાં,
તો તમે તો એક પેથાપુર જેવા નાનકડા ગામમાં રહેનારા માણસ, આ સંશોધનમાં રસ કેમ પડ્યો? ત્યાંથી આપણે શરૂઆત કરીએ.
એટલે સૌ પ્રથમ તો શું, મને કોઈ અભ્યાસમાં રસ નહીં, વાંચવામાં. પણ અમારા બાજુમાં એક, હા, ત્રણ ટ્રાયલ કરેલી.
તમે એસએસસીમાં તમારી ત્રણ ટ્રાયલ છે, પણ પછી તમે પાછા ગ્રેજ્યુએટ તો થયા જ છો.
હા હા, એટલે એ વખતે અમારા નહોતો, વાંચવામાં જ આમ ગમતું નહીં વાંચવાનું જ.
બરાબર. એટલે તમને ભણવામાં રસ નહોતો.
2016 કે 15ની વાત છે, ત્યારે અમારા બાજુમાં એક વડીલ છે, એ લાઇબ્રેરીના સભ્ય. તો કોઈ કારણોસરથી એમને મને પુસ્તકો આપ્યા બદલાવા માટે કે તમે જતા હોય ગાંધીનગર તો મારા પુસ્તકો બદલાવતા આવજો. તો સૌ પ્રથમવાર એમના પુસ્તકો હું ત્યાં બદલવા ગયો અને મધ્યસ્થ ગ્રંથાલય આપણે સેક્ટર 17માં.
ગાંધીનગરની કઈ લાઇબ્રેરીમાં? મધ્યસ્થ સેક્ટર 17,
તો ત્યાં મને મારા હાથમાં શ્રી ઝવેરચંદ મેઘાણીની રસધાર પુસ્તક આવ્યું, એટલે સૌરાષ્ટ્રની રસધાર.
સૌરાષ્ટ્રની રસધાર.
એટલે એ પુસ્તક લાવ્યો અને એમને આપ્યું. પછી મને શું પેલું, મેં દસમા પછી આઈટીઆઈ કરેલું પેન્ટરનું. એટલે બાળપણથી મને પેન્ટર બનવા, આમ ચિત્રો દોરવાનો શોખ ને એમ કે પેન્ટર તો બનવું જ છે. એટલે એ મેં ડિસ્ટિંક્શનમાં પાસ કર્યું હતું, ગાંધીનગરમાં પ્રથમ નંબર આવ્યો હતો એ વખતે. અને નાનપણથી જ એમ કે ચિત્રોનો શોખ. એટલે સૌરાષ્ટ્રની જૂની જે ઓલ્ડ બુક હતી રસધાર, એમાં ચિત્રો જ હતા, એટલે મને વાંચવાનો એમાંથી રસ પડ્યો. પેલા ગામડાઓના ચિત્રોનો બધું, કાઠી દરબારોના ચિત્રોના, ઘોડાના એ બધા જોયા એટલે મને રસ પડે, એટલે મેં પણ વાંચી. પછી વાંચવામાં રસ પડે એટલે અઠવાડિયામાં તો મેં આખું પુસ્તક વાંચી નાખ્યું. એ વાંચ્યા પછી મને જ્યારે પુસ્તક એવું થયું કે જો સૌરાષ્ટ્રની રસધારમાં આ બધી વાર્તાઓ હોય તો આવી વાર્તાઓ આપણા આસપાસ કે ઉત્તર ગુજરાતમાં હોવી જોઈએ. એટલે ત્યાં લાઇબ્રેરીમાં જ્યારે પુસ્તકો બદલાવા ગયો ત્યારે મેં કીધું કે ભાઈ આ રીતે, એટલે એમને મને જે લાઇબ્રેરિયન હતા એમને કહ્યું ઉત્તર ગુજરાતમાં એક મોટા એમ કહો લેખક છે અને એમને ઉત્તર ગુજરાતના મેઘાણી તરીકે પણ લોકો કહે છે અને ગુજરાત સરકારે એ વખતે મેઘાણી એવોર્ડ એમને આપેલો, એટલે મફતલાલ રણેલા કરે છે એમ. અત્યારે લેખક હયાત જ છે, એમને 65 જેવા પુસ્તકો લખે છે ઉત્તર ગુજરાત ઉપર, બધા જ શૈલીમાં, લોકકથાઓ, ગરબાઓ, ગરબાવલીઓ, પછી જે ભુવાઓની રેગડીઓ આવે એ પણ લખેલી છે એમને, અને સારું એવું મહેનત કરેલી છે ઉત્તર ગુજરાત ઉપર. તો એમનું પુસ્તક મારા હાથમાં આવ્યું ને પછી મેં વાર્તા વાંચી એટલે મને એમ થયું કે જો આ પુસ્તકમાં જે સ્થળો બતાવે છે એ જોવા જોઈએ આપણે એકવાર. એટલે મેં એ વખતે નવું નવું ફેસબુક મેં ચાલુ કરેલું, તો જ્યારે પ્રવાસ કર્યો તો સૌ પ્રથમ મેં દહેગામ પાસે સાપા ગામ છે ત્યાંની વાવની મુલાકાત લીધી અને એના ફોટો મૂકે ગામવાળાને થોડું ઘણું જે ત્યાં, અને એ મારું જે પ્રવાસ હતું એને હરતા ફરતા નામ આપ્યું મેં.
તમે બરાબર છે.
હા, અને ફોટોગ્રાફને થોડીક ડિટેલ મૂકી કે દહેગામ પાસે સાપા ગામ છે અને ત્યાં જે વાવ છે એ ગાંધીનગરની અંબાપુરને વાવના બે સમકક્ષની એક જ સમયગાળાની વાવો છે. અંબાપુરની વાવ વિશે લોકોને કદાચ ખ્યાલ હશે, પણ આ વાવ એના મળતી જ આના અડાલજની વાવ છે એ બધી ત્રણેય એક જ પિરિયડમાં બનેલી અને સ્થાપત્ય સિમિલર, પણ આના વિશે કોઈને ખ્યાલ નહીં. અને
હું અત્યારે પહેલી વાર જાણી રહ્યો છું.
જે તે વખતે મોદી સાહેબનું ડ્રીમ હતું સાપાની વાવને શું પેલું એ કરવાનું, અને એમને મુલાકાત પણ લીધેલી જ્યારે સંઘના પ્રચારક હતા ત્યારે, તો એ આ ત્યાં સાપા ગામની મુલાકાત લીધી, પછી પણ મુલાકાત લીધેલી. તો પછી એના મેં ફોટોગ્રાફ મૂક્યા અને લોકોએ પછી થોડુંક શું એ વખતે તો બધું નવું નવું હતું એટલે લોકોને જિજ્ઞાસા થઈ કે ભાઈ તમે સારું કર્યું છે પણ થોડીક ડિટેલ વધારે લખો, એટલે મને પછી એક પેલું પ્રોત્સાહન મળ્યું. એટલે પછી ધીરે ધીરે પુસ્તકો વાંચતો ગયો અને એમાં જે જે નજીકના સ્થળો હોય એ ડેલી હું આ રીતે પ્રવાસ કરતો ડાયરીમાં લખીને કે ફલાણા ગામમાં આ વાવ છે, આ પાળીઓ છે કે આ મંદિર, અને એની ડિટેલ પુસ્તકોમાંથી ગામમાંથી બધાને પૂછી પૂછીને મોબાઈલમાં ફોટોગ્રાફ કરું ને ટાઈપ કરીને મારા સોશિયલ મીડિયામાં ધીરે ધીરે લોકો પછી તો શું ઓળખતા થયેલા લોકો કે ભાઈ, અમારા ગામમાં એ આ વાવ છે, તમે મુલાકાત કરવા આવો. એમ ચાલુ જ રહ્યું. પછી તો ગાંધીનગરના બધા મિત્રો હતા થોડા ઘણા જે સોશિયલ મીડિયા દ્વારા, એ લોકોને અમે બધી ટુકડી બનાવીને રવિવારે પ્લાનિંગ કરીએ અને બધા દૂર.
એટલે તમારી સાથે એ લોકો પણ જોડાય.
હા, એટલે એ રીતે અમે શરૂઆત કરી.
2016થી આ સિલસિલો ચાલુ થયો.
હા.
2025માં હું તમારો ઇન્ટરવ્યૂ કરી રહ્યો છું, એટલે લગભગ એક દાયકો થયો.
જી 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 જી.
તો આ 10 વર્ષ દરમિયાન તમે મોટાભાગે એક્ટિવા ઉપર જ ફર્યા છો?
હા, 80% એક્ટિવા ઉપર, પછી તો કોઈ મિત્ર કે એમની કાર હોય એ રીતે.
પણ મોટાભાગે એક્ટિવા ઉપર તમે ફર્યા છો.
હા, મોટા ભાગે અને એકલા વધારે સફર કરે છે. ત્યાં સ્થાનિક અહીંથી 100 કિલોમીટર કોઈએ કીધું હોય મિત્રએ કે મારા ગામમાં વાવ કે એવું છે, તો મને સમય મળે અને જવાનું થાય તો ત્યાં જાઉં, પછી એમનો કોન્ટેક કરીને અમે પ્રવાસ કરીએ સ્થાનિકના જોડે રાખી.
મેં ગઈકાલે સોશિયલ મીડિયા ઉપર તમારા બધા એકાઉન્ટ જોયા અને બધું તમારું કામ મેં જોયું, તો ઘણું બધું તમે નવું નવું શોધી કાઢ્યું છે. જેમ કે ઘણા મંદિરો, તો વાવ ઉપરાંત આ તમે જે એક દાયકામાં બધું સંશોધન કર્યું એમાં બીજું કઈ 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 વસ્તુઓનો સમાવેશ થાય છે?
મને આમ વધારે ઇન્ટરેસ્ટ વાવમાં, એ સિવાય શિવ મંદિરો જે પ્રાચીન સોલંકીકાલીન એના પહેલાંના અને અર્વાચીન કે જે 100-200 વર્ષ જૂના હોય એવા 500થી પણ વધારે શિવ મંદિરોની મેં મુલાકાત લીધી.
ઉત્તર ગુજરાતમાં 500થી વધારે?
હા, ઉત્તર ગુજરાતમાં ખાસ. હા, ખાસ ઉત્તર ગુજરાતમાં અને મધ્ય ગુજરાતમાં એ આણંદ, નડિયાદ, કપડવંજ એ બાજુનો જે ઇતિહાસ છે એ તો હજુ પણ બહાર નથી આવ્યો.
શું વાત કરો છો?
જે વાત્રક કાંઠાનો વિસ્તાર છે કે ચરોતર વિસ્તાર કહીએ આપણે, હજુ ઉત્તર ગુજરાતમાં તો લોકોને ખ્યાલ અને લોકો એક્ટિવ થોડા ગણાય, પણ જે ચરોતર છે કે વાત્રક કાંઠો છે મહીસાગરનો, એ સ્થાનિક આજુબાજુના ગામડાઓને ખબર હોય ઇતિહાસમાં, પણ જોઈએ એટલો એનો પ્રચાર કે લોકોને ખ્યાલ નથી કે આવા આવા મંદિરો છે, 1000-2000 વર્ષ જૂના મંદિરો સ્થાનિક ગામડાવાળાને ખબર.
ઓહો. સૌથી જૂનું પ્રાચીન મંદિર કેટલા વર્ષ જૂનું છે?
સૌથી એક જૂના આપણા ઉત્તર ગુજરાતમાં જોવા જઈએ તો સાબરકાંઠાના રોડા ગામ છે, ખેડતસિયા, હિંમતનગરથી આગળ 15-16 કિલોમીટર ખેડતસિયા રોડ ઉપર આવેલું રોડા ગામ છે. એ સૌથી જૂના મંદિરો કહેવાય છે.
આશરે કેટલા જૂના હશે?
અંદાજે 1500 વર્ષ જેટલા.
જૂના છે.
હા, પછી એક સાબરમતી નદી કિનારે લાકરોડા ગામ છે, ત્યાં પણ જે મંદિર છે એ ચોથીથી છઠ્ઠી સદીનું કહેવાય છે, સૌથી જૂનું.
ઓહો,
અને આખા ગુજરાતનું સૌથી જૂના મંદિરમાં તો ગોપનું મંદિર આવે છે.
અચ્છા.
સૌથી આખા ગુજરાતમાં સૌથી જૂનું, અને યુરોપિયન શૈલી, આપણે ફાંસ શૈલી આવે ને, આમ દૂરથી જોઈએ તો ચર્ચ જેવું લાગે.
હા, એના વિશે મેં વાંચ્યું છે. એના વિશે મેં વાંચ્યું.
હા, અને એના મળતા જ મંદિરો અહીંયા રોડામાં છે. અને ગુજરાતનું ને ભારતનું એકમાત્ર પક્ષી મંદિર પણ ત્યાં છે રોડામાં, પશુ પક્ષી મંદિર છે.
અચ્છા અચ્છા.
હા, લોકો દેવી દેવતાના આપણા મંદિરે બધા જોઈએ, પણ પશુ પક્ષી માટે આટલો બધો કોને પ્રેમ હશે તે એને બંધાયું હશે.
એ તો બહુ મહત્વની વાત છે.
પછી એવો જ એક અમદાવાદમાં ઢાળની પોળ છે, ત્યાં ચકલીનો પાળિયો છે.
હા, એ ચકલીનો પાળિયો છે, એના વિશે તો અવારનવાર લખાતું રહે છે.
હા, ઘણી જગ્યાએ ઘોડાના પાળિયા પણ મળ્યા છે, ગાયોના પણ છે. એ બધા વિશિષ્ટ પાળિયા આમ તો કહેવાય. સાબરકાંઠાના પોળોમાં ઘણા એવા પાળિયાઓ મળ્યા છે.
આજે મંદિરો તમે એમાં ખાસ કરીને શિવ મંદિરો, અને હવે આપણે થોડી વાવની વાત કરીએ કે આ વાવનું નિર્માણ થતું હતું એ શા માટે થતું હતું અને એની વિશેષતાઓ કઈ કઈ, એના સ્થાપત્યની વિશેષતાઓ કઈ?
હા, પ્રાચીન કાળમાં આપણે શું બધો જે આપણો રોજગાર કે માલવાહક માટે સૌથી વધારે આપણે શું કહેવાય, એ રસ્તાઓનો ઉપયોગ થતો રાજમાર્ગનો જૂના, અને એક જગ્યાએથી બીજી જગ્યાએ આ રીતે વણઝારાઓને બધું માલ સામાન પોઠો લઈ જતા.
રાજમાર્ગોનો ઉપયોગ થતો, ની હેરફેર થતી.
હા, માલની હેરફેર થતી. તો એ લોકોના આખું એક કબીલો હોય, ગામ હોય, એટલી વસ્તી હોય એમના જોડે માણસો, એટલે એમને પાણીની વધારે સૌથી વધારે જરૂર પડતી. અને રાજમાર્ગો ઉપર આ રીતે જે રીતે આપણે અત્યારે દુકાનો હોય કઈ રીતે, તો જે તે વખતે વાવોનું નિર્માણ ગામના કોઈ રાજવી હોય, કોઈ શેઠ હોય કે કોઈ મોટો વ્યક્તિ હોય, એ પોતાની યાદમાં કે આ રીતે ધર્માદા પ્રત્યે એમ કે વાવો બંધાવતા. અને પછી એમાં મોસ્ટ ઓફ એમ કે ગામના કોઈ નગરપતિ હોય કે કોઈ રાજવી હોય, અને વાવ હોય મુખ્ય કોઈ બે ગામ કે એને ત્રિભેટો હોય કે મુખ્ય માર્ગ હોય એના જોડે જ હોય. એટલે વાવમાં પાણી તો કૂવાનું જ સ્વરૂપ છે વાવ, પણ કૂવામાં આપણે ઉતરી ના શકીએ.
બરાબર છે.
આ વાવમાં છેક પગથિયા છેક નીચે સુધી જઈને પાણી પી શકીએ. અને વાવના અંદરની સાઈડ બેઠકો ને એવું બધું રાખતા, એટલે શું ઉનાળામાં ઠંડક હોય, વટે માર્ગો પહેલાં તો ચાલતા કે ઘોડા ઉપર કે ઊંટ ઉપર જતા તો એમને થાક લાગે તો પહેલાં ધર્મશાળાઓ કે વાવોનો મુખ્ય ઉપયોગ હતો. ત્યાં એ લોકો રાત રોકાઈ શકે, બપોરે ભોજન સાથે લાયા હોય તો એ જમીન, કારણ કે કોઈ કોઈની પહેલાં પેલું એ નહોતું કે કોઈ ગામમાં, તો આ રીતે ગામના બહારની સાઈડ જ ભાગોળ કે કોઈ ચોતરો કે એવું હોય ત્યાં વાવ હોય એટલે ત્યાં રોકાય, આરામ કરે, પાણી પીવે ને જમે. અને ઘણી વાવોમાં એ રીતના રૂમો અને છતરીઓ અંદરની સાઈડ હોય છે અત્યારે પણ. પણ અત્યારે શું ઘરે ઘરે નળ આવી ગયા એટલે વાવનો ઉપયોગ રહ્યો નહીં, એટલે એના અંદર લોકો અત્યારે કચરોને અમુક વાવમાં કોઈ પડી જાય, જાનવર પડી જાય, ગાયો પડી જાય, એટલે ગોજારી વાવ તરીકે પછી એને પૂરી દે ને.
પૂરી દે.
હા, પછી જે તે ટાઈમે વાળાનો રોગ આવ્યો હતો, એ ઘણા સૌરાષ્ટ્રમાં અને ઉત્તર ગુજરાતમાં ઘણી એવી વાવો હતી, એનું પાણી પીએ એટલે આપણા શરીરમાં એવા વાળા નામના એવા કીડા પડે.
એટલે એના કારણે તો ખૂબ સૌરાષ્ટ્રમાં કોઈ ગામમાં એવો બનાવ બન્યો તો ઉત્તર ગુજરાતની વાવ લોકો પહેલાં પૂરી દે એવું થતું.
એવું થતું.
હા, એ પાણી પીએ ને એટલે આપણા અંદર એવા જીવડા પડે, એટલે એના કારણે ઘણી વાવો નષ્ટ થઈ. પછી ઘણી વાવોના એવું થતું, ગામમાં એક કૂવો હોય કે વાવ હોય તો બીજા કોઈ આવું યુદ્ધ થાય કે એવું થાય તો એના અંદર આ રીતે ઝેર નાખતા કે ગમે તે, તો શું આખું ગામ એના લીધે હા, એની અસર થતી.
એ અસર થતી એ કારણે, એને કારણે પણ એનો ઉપયોગ બંધ કરી દીધો.
હા, એનો. અને પછી તો ઘરે ઘરે પેલું તો આપણા ઘરેથી દૂર જવું પડતું, અડધા કિલોમીટર કે ગામના બહાર.
હા, અને આમે સમય બદલાય એમ એની ઉપયોગિતા ઘટે પણ ખરી કદાચ.
હા, ઘટે.
પણ મને એ કહો કે તમે આટલું બધું ફર્યા છો વિષ્ણુસિંહ, તો અત્યારે આ બધી વાવોની પરિસ્થિતિ શું છે?
હા, અત્યારે તો જે રાજ્ય રક્ષિત સ્મારકો છે એ તો સારી કન્ડિશન છે, પણ એના સિવાયની જેનો સર્વે જ નથી થયો એવી ઘણી સારી સ્થાપત્યવાળી વાવો અત્યારે નષ્ટ કચરાપેટી જેવી થઈ ગઈ છે, કાં તો અસામાજિક તત્વોનો અડ્ડો થઈ ગયો હોય એવી. અને ઘણા સ્થાપત્યો છે એવી વાવોમાં. સાબરકાંઠા વિસ્તારમાં ઘણા ગામડાઓમાં એવી અદ્ભુત વાવો છે. કપડવંજ પાસે કઠલાલ, કપડવંજ પાસે એક વડથરની વાવ છે, એના અંદર શેષશાહી વિષ્ણુની એટલી અદ્ભુત મૂર્તિ છે, પણ એ મૂર્તિ મેં પણ હજુ જોઈ નથી, કારણ કે એ વાવની 7થી 8 વાર મેં મુલાકાત લીધી, પણ બારે માસે એ બાજુમાં મોટું તળાવ છે, એના કારણે એના અંદર તૂટેલું છે આ વાવનો ભાગ, એમાં પાણી આખું બારે માસ રહે છે અને વાવ બહુ જ મોટી છે. એવું કહેવાય છે કે એ વાવમાં સ્થાનિક વડથરનો જ કોઈ રાજવી હતો જે તે વખતે, ત્યારે એ વાવ બંધાઈ એના અંદર એટલું એક અદ્ભુત શિલ્પ હતું નારીનું કે જે જોતું એ મંત્રમુગ્ધ થઈ જતું. અને એ રાજવીનો રાજકુમાર હતો, ત્યાં આખો દિવસ ભૂખ્યો તરસો બેસી રહેતો અને એના કારણે એ પાગલ થઈ ગયો હતો. તો એવું કહેવાય છે કે એ વાવની જે મૂર્તિ હતી શિલ્પ નર્તકીનું કે એવું, એ તોડી નાખ્યું. પણ મેં એક પુસ્તકમાં ને ક્યાંક એક ઇતિહાસવિદ કે શિલ્પશાસ્ત્રી થઈ ગયા હરિભાઈ ગોદાણી, એમને સૌ પ્રથમ એ વાવની મુલાકાત લઈને એમને લખેલું, પેરિસનું એક મ્યુઝિયમ છે, ત્યાં અંડરગ્રાઉન્ડમાં સેમ, ત્યાં મ્યુઝિયમમાં આ જ મૂર્તિ સેમ હતી. તો ત્યાં પણ એવું થતું, જે જોતા જે રીતે મોનાલિસાનું પેઇન્ટિંગ છે લોકો મંત્રમુગ્ધ થઈ જાય, તો આમાંય 5-5 કલાક સુધી એ મૂર્તિ સામે બેસી રહેતા હતા. કે અત્યારે એ પેરિસના મ્યુઝિયમના અંદર અંડરગ્રાઉન્ડમાં એ મૂર્તિ મૂકેલી છે, તો બની શકે કે અહીંથી જે તે ટાઈમે મૂર્તિ ગાયબ કરવામાં આવી હોય. અને એ વાવ બહુ જ મોટી છે, પણ અત્યારે આપણે જઈએ તો કચરાનો એટલો બધો ઢગલો છે ત્યાં અને કોઈને કંઈ ખ્યાલ નથી આ રીતનો.
એમ તો આ કચરાનો ઢગલો સાંભળીને હું તો એટલો બધો વિચલિત થઈ રહ્યો છું, કારણ કે ભારત સરકારનું પુરાતત્વ ખાતું છે, પુરાતત્વ વિભાગ છે, ગુજરાતમાં પણ પુરાતત્વ વિભાગ છે. આ તો એ લોકો તો બહુ ગંભીર રીતે કામ કરી રહ્યા છે. તો મને નવાઈ એ લાગે છે કે આવું બને કેવી રીતે? આપણી વિરાસત, આપણો વારસો, આ ભવ્ય સ્મારકો બધા, એના સુધી હજી આપણે પહોંચ્યા પણ નથી અને અત્યારે એ આમ એકદમ ઉપેક્ષિત છે, એ નવાઈ ભરેલી વાત લાગે છે. તો તમારી દ્રષ્ટિએ તમે એક સંશોધક છો, તો તમે શું કહો છો એના વિશે? શું કરવું જોઈએ આ બધા વિશે?
જો આ જે સ્થાપત્ય છે આપણા અમૂલ્ય કે અતુલ્ય, આપણો વારસો જ છે એક જાતનો, તો એનું ડોક્યુમેન્ટેશન થાય, ગામે ગામ કલેક્ટર સાહેબ કોઈ એવું જાહેરનામું બહાર પાડે, સરપંચોને એલર્ટ કરે કે તમારા ગામમાં જે પણ તમારો વારસો હોય, વાવ હોય, પાળિયા હોય કે જૂના શિવાલય હોય કે કોઈ બી સ્થાનકો હોય કે પછી કોઈ હવાળા હોય. થોડા 2-3 વર્ષ પહેલાં જ મેં એક એવું મારા ધ્યાનમાં એક સંશોધન એવું આવ્યું કે એ આમ નવાઈ પ્રમાણે છે ને એ કોયડો હજુ સોલ્વ નથી થયો. ઉત્તર ગુજરાતમાં જે ગાંધીનગરથી નજીકમાં જ લીંબોદરા ગામ છે, ત્યાં એક ગાયકવાડી હવાળો છે. હવે ત્યાં એક મગરનું શિલ્પ છે હવાળા ઉપર મૂકેલું. એ પથ્થરનું શિલ્પ છે, આખું ઓરિજિનલ મગર હોય એ ટાઈપનું મોટું, અને એ કોઈ ઋષિકુમારને ગળતો ખાતો હોય એ રીતનું શિલ્પ છે. તો પછી મેં ગામવાળાને પૂછ્યું, ત્યાં વડીલોને, એટલે કે આના વિશે તો અમને કંઈ ખબર નથી. મૂકી દે, અહીંયા કોઈ દરિયો કે કોઈ એવું નદી કે એવું છે નહીં કે અહીંયા મગર હોય. અને પહેલાંય મેં સાબરમતીમાં જે તે સમયે 1965 પહેલાં મગરો હતા, વરસોડાથી આગળ વિજાપુર પટ્ટામાં હિંમતનગર સુધી મગરોનો ઉલ્લેખ જોવા મળે છે. પણ આ ગામમાં તો કોઈ નદી નથી, કંઈ નથી, તો આ મગર કેમ બનાવવામાં? પછી એક બીજા ભાઈએ મને કીધું કે આવા જ શિલ્પો ચરાડામાં 3 છે એમ કે એનાથી એ જ પટ્ટામાં ગામ આવ્યું.
ઓહો.
તો ત્યાં હું ગયો અને ત્યાં જોયું તો અહીંયા ત્યાં ઋષિકુમારને ઘડતી તો જે મગર હતો અને અહીંયા એક લેડીઝને ઘડતો હતો. એવા 3 મગર હતા, 2 બાલ મંદિરમાં અને એક ત્યાં અત્યારે લગાવેલો જ છે હવાળા ઉપર. અને બધા હવાળા ગાયકવાડ સરકારના અંડરમાં બનેલા. તો પછી મેં સોશિયલ મીડિયામાં મૂક્યું અને એને તો બહુ જ વાયરલ થઈ. લોકો જે ઇતિહાસવિદો હતા એ બધા કે આ શિલ્પ તો હવે શું કહેવા માગે. એટલે ઘણાનું કહેવું હતું કે ભાઈ પાણી પવિત્ર અને મગર પાણીમાં રહે, એટલે કે એમ કે પાણીનો બગાડ ના કરશો કે આ રીતે મગર. કાં તો બધાના બીજા લોકોનું એવું પણ અભિપ્રાય હતો કે જે તે સમયે અહીંયા મગરનો વસવાટ હોય. પણ મેં ઘણા પુસ્તકોનું એ અધ્યયન કર્યું એ વિસ્તારના, કારણ કે અમારો જ વિસ્તાર છે, તો કે પછી સોશિયલ મીડિયામાં કીધું, પછી પાછા બીજા લોકોએ કોમેન્ટ કે ભાઈ અમારા ગામમાં એના નજીકમાં જ આ રીતે મગર છે. એમ કરતાં કરતાં જુદા જુદા 9 ગામમાં મને જુદા જુદા શૈલી, આમ ટાઈમ પિરિયડ એક જ, મૂર્તિઓ પણ એક જ, પણ થોડી થોડી શૈલી જુદી, બધામાં આ રીતના મગર. પણ હજુ સુધી એ કોયડો નથી મળતો કે આ કેમ મગર. અને એ ગામોમાં તળાવ સિવાય કંઈ નહીં, અને તળાવો એ અવળના કે ક્યાંય મહેસાણાના કોઈ તળાવમાં મગર નથી, તો આ કેમનું એક કોઈને નથી. મોટા મોટા વિશેષજ્ઞોએ આના વિશે અભિપ્રાય આપ્યા.
એટલે આ તો સંશોધન કરીએ ત્યારે બધી નવી નવી વાતો આપણી સામે આવે અને પછી એમાં બહુ ઊંડા ઉતરવું પડે અને જેમ જેમ ઊંડા ઉતરીએ એમાં આપણને એમાંથી બધું નવી નવી માહિતી મળે.
હા, જી જી. હા હા, કંઈક નવું મળતું રહે.
તમે આટલું બધું સંશોધન કરવાનો પ્રયત્ન કર્યો તો તકલીફો પડી હશે તમને? કારણ કે ઘણીવાર એવું બને કે કોઈ પ્રાચીન સ્થાપત્ય હોય, એ વાવ હોય કે મંદિર હોય કે બીજું કંઈ હોય, તો એમાં જોખમ નહીં જવામાં?
હા, જી. હા, ઘણીવાર શું થાય, ચોમાસા દરમિયાન વાવમાં લીલ બાજી ગઈ હોય, પછી વાવમાં જો ઉનાળો કે એવું હોય તો બફારાના ઠંડકના લીધે અંદર ઘણીવાર અજગર હોય, સાપ હોય. સાપાની વાવમાં હમણાં જ હું ગયો તો આ રીતે વિડીયો બનાવવા, ત્યારે જ અંદર મોટો સાપ હતો અને ફરતો પણ હોય, કારણ કે ત્યાં કૂવા અને બધું હોય, અંદર વાવનો કૂવો હોય અને ઠંડક.
તો તમે આમ કાળજીપૂર્વક જાઓ છો કેવી રીતે?
હા, એટલે અમે થોડુંક શું, હવે આટલી બધી વાવોની જે, અને આ તો બધી જે વાવોની મુલાકાત કરી છે એ તો બધી એકદમ પેલી શું કહેવાય, ગોચર વિસ્તાર હોય કે જંગલ જેવા વિસ્તાર હોય કે કોઈ જલ્દી જતું એ નહીં. ગામના પાદરમાં હોય તો ચોખ્ખી હોય. ઘણી જગ્યાએ ગામના પાદરમાં વાવ હોય એટલે એના અંદર મંદિરનું બધું સ્થાપન કરીને લોકો પૂજાને બધું કરતા, એટલે એ તો ચોખ્ખી હોય. અને પાછું એના લીધે શું કરવું, દૂર હોય ગોચરમાં કે ખેતરમાં, ત્યાં તો કાંટા ઉગી ગયા હોય, આકરા ઉગી ગયા હોય, અને એવામાં તો કંઈક ને કંઈક આવું જોવા મળે જ. પણ શું પેલું અવાજ થાય ને, અમે બધું બૂટ બધું પહેરેલું હોય એટલે કંઈ વાંધો નથી. પણ એમ કે ચોમાસા દરમિયાન બહુ વાવમાં સાચવવું પડે, કારણ કે લીલ બાજી ગયેલી હોય અને ઘણીવાર એવું થાય લપસ્યા હોય ને પડ્યા હોય ને વાવમાં એ ખરું ને એમને એમ કોઈ સ્થળ ધારો કે અહીંથી 100 કિલોમીટર આપણે કંઈ પાળિયા શોધવા ગયા કે ગયા, તો પછી અમુક વાર કેવું હોય કે જૂના કાચા રસ્તા હોય એટલે સાધન જઈ ના શકે, એટલે આપણે ચાલીને જવું પડે. એટલે એવી રીતે 2-2 3-3 કિલોમીટર ખરા ઉનાળામાં એપ્રિલ મહિનામાં હું ગયેલો છું. અને પછી ત્યાં જઈએ ને એટલે મળે નહીં, કારણ કે ગામ લોકોને ખબર ના કે આ પાળીઓ છે. આપણા ગામમાં ડિટેલ પૂછ્યું હોય એટલે કે હા ભાઈ ફલાણાના ખેતરમાં પાળીઓ છે, પણ ત્યાં જઈએ તો કોઈ દેરી હોય કે ખાલી એમને એમ પથ્થર હોય, એ લોકો પાળિયા તરીકે પૂજતા હોય પણ પાળીઓ ના હોય. એટલે ઘણીવાર એ રીતે નિરાશા પણ હાથે લાગે. પણ
ઘણીવાર એવું થાય કે ગામડાના લોકોને આપણે એમ પૂછીએ ને કે ભાઈ આ કેટલું છેટું છે, તો એમને તો પેલી ચાલવાની બધી બહુ ટેવ હોય ને, એટલે એ તો એમને બહુ નજીક જ લાગે, પણ આપણે જઈએ ત્યારે ખબર પડે કે ખરેખર નજીક નથી હોતું.
હા હા, નજીક જ, નજીક જ બતાવે. હા હા, એવું થાય. હમણાં જ હું સાબરકાંઠા પાળિયાનું સંશોધન માટે ગયો તો પેલા ભાઈએ કીધું અહીં નજીક જ છે, સામે દેખાય. અમે ગયા તો 3 કિલોમીટર નીકળ્યું અને એમાં વરસાદ ચાલુ પાછો. પણ અનાયાસે અમે એ ભાઈએ અમને કીધું હતું કે 3 જેવા પાળિયા છે, પણ આમ મળ્યા ત્યાંથી 8 પાળિયા. એટલે ઘણીવાર એવું પણ થતું હોય.